અમદાવાદના વાસણા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સરકારી યોજનાઓના લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયુષ્માન કાર્ડ, પીએમ આવાસ યોજના સહિતની અલગ અલગ યોજનાના લાભાર્થીઓ કે જેમને સહાય મેળવવા સરકારી કચેરીઓમાં ફરવું પડતું હતું, તેના બદલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાએ ઘર આંગણે જ તેમને સહાય સહિત યોગ્ય માર્ગદર્શન મળી રહે છે. આજના કાર્યક્રમમાં સ્થાનિકો ઉપરાંત વાસણા વોર્ડના કોર્પોરેટરો સહિત મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત યાત્રા અંતર્ગત જે લોકો લાભાર્થીઓ છે તેવા લાભાર્થીઓને આજે સન્માનિત કરવાનો તેમજ લાભની યોજનાઓનો વિતરણનો આજનો આ કાર્યક્રમ થયો. નગરજનોએ ખૂબ જ ઉત્સાહભેર આમાં ભાગ લીધો છે અને આવી જ રીતે આ વિકસિત ભારત યાત્રા જે છે એ સમગ્ર ભારતમાં જશે.
હું વાસણા વોર્ડથી રહું છું અને મને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં જે દસ હજારની લોન મળી છે, એ લોનથી મારા ઘરના જે વ્યવસાય છે એમાં ખૂબ જ સારો પ્રતિભાવ આવ્યો છે અને એ બદલ હું આપણા શ્રી જે નરેન્દ્ર મોદીજી, આપણા પ્રધાનમંત્રી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મને છાતીમાં દુખાવો થવાથી મેં એસવીપીમાં બતાવ્યું હતું, તો એસવીપીમાં એન્જિયોગ્રાફી કરવાની મને સલાહ આપી હતી. એ પછી મેં વાસણા અર્બન સેન્ટરમાં આયુષ્માન કાર્ડ કઢાવ્યું. એ કાર્ડ કઢાવવાથી મને એસવીપીમાં મફત સારવાર થઈ ગઈ અને એ માટે હું મોદી સરકારનો આભારી છું.